છેલ્લા ઘણા સમયથી ભરૂચના લિંક રોડ ઉપર આવેલ પંચવટી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં બિસ્માર માર્ગને પગલે સ્થાનિકો દ્વારા નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી, જે રજૂઆતને ધ્યાનમાં રાખી રૂપિયા 16 લાખના ખર્ચે આરસીસી માર્ગ બનાવવામાં આવ્યો હતો, જ્યારે સ્થાનિકોના સ્વખર્ચે પેવર બ્લોક ફિટ કરાવવામાં આવ્યા હતા. જે આરસીસી રોડનું આજરોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ભાજપના નીરલ પટેલ અને સ્થાનિક નગરસેવકો તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
સાઈડ ઉપર પેવર બ્લોક નાખીને વધારે સુંદરતામાં વધારો કરવાનો પણ પ્રયાસ કર્યો છે. ભરૂચ નગરપાલિકા દ્વારા આજે આ 16 લાખ રૂપિયાના આરસીસી રોડનું લોકાર્પણ જ્યારે થઈ રહ્યું છે ત્યારે મોટી સંખ્યામાં સોસાયટીના નાગરિક ભાઈઓ બહેનો, અમારા નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન, આ વોર્ડના સભ્ય અને કારોબારી અધ્યક્ષ હેમેન્દ્રભાઈ, અમારા મહામંત્રી નિરલભાઈ, પ્રકાશભાઈ પટેલ, સાગરભાઈ સહિતના આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને વધારે શોભાવ્યો છે.